ભગવાન કોઈન મળ્યો નથી મને એમ થાય કે હામે બેઠો ને મારો ભગવાન મને સાંભળે છું હું બોલું છું ને ભગવાન સાંભળે તમને આય નો દેખાતો હોય તમારો પ્રશ્ન છે ભજન સમજાય ભમજે એ વાત જ નથી અને સમજાય જતું હોય તો અમને તમે લાંબા કરો મજા આવી મજા આવી એટલું હવારે હતું એમ નામ કઈ નો આમાં અસર થાય એ તો ચારે બાજુથી વંટોળિયા ચડે તારે ભજન સમજાય હું મારી વાત કરું ને હું તો ખટારો ખટારોનો ડ્રાઈવર ખડા ખટારો ડ્રાઈવર તો ઓગણી મેં કોમનો કહેવાય તમે હેઠે બેઠા છો ના અમને ઉપર બે આવ્યા છે બાપુ આ શેડો કયો છે નક્કી થાય છે કઈ નક્કી થાવાનુંય નહીં ભજન છે ને અલૌકિક બાબત છે આ સ્ટેજ છે ને વ્યાસપીઠ છે આ તો અમે અત્યારે અમારા કલાકારો એ દી ઉઠાડ દીધો કે માથે શું બોલવું શું ન બોલવું એ હજી અમને ખબર નથી બહુ વિચારવા જેવી વાતું છે આ વ્યાસપીઠ ઉપર બાપુ જે તે બોલાય નહીં કેવું કોને સમય મળ્યો છે આનંદ કરી લેવાનો માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય હા ત્યાંથી હોવા જીવન મરી જાય શમશાન મળીને હળગાવી નાખો રેખ્યા ભેળી કરીને જોકો એટલે બે અઢી કિલો થાય ઠેકડા મારવાની કઈ જરૂરત નથી મેં નકરા ઠેકડા માર્યા છે ખટારા ડ્રાઈવિંગ માં છે ને કઈ બીજું કર્યું જ નથી બાજ સિવાય કઈ કર્યું નથી કોક ના પૈસા હું કઢવી દેતો હતો અત્યારે મારા બુસ માર્યા બધા બોલો ખટારાના ડ્રાઈવર ને બાપુ કોઈ બોલાવે કોઈ પાણી પાય પણ જીવાય સિદ્ધાંત થી કોઈ રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દેતી પાંચ લાખ ની શરત મારીને આવજો એની ખુમારી હોવી જોવે મારું કોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આની ખબર ન હોય તો મરી જવાય ખાનદાન એની ખબર હોવી જોવે હું તો એમ કહું તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને તમારું કૂતરું તમને નથી ઓળખતું ભલામાણા શું દુનિયા તમને ઓળખે અને આપણા જ આપણને નથી ઓળખતા આપણા આપણને ન ઓળખે એટલે સમજે લેવાનો ઈશ્વર ત્રાજ વ્યાય હોય તો જ આપણા આપણને ન ઓળખે ના કે ઠેઠ પાંચ અવડા સુધી ઓળખે ને પડખ્યા કપાતરના ના કેટક્યા પીડ્યા હોય ન ઓળખે જબરું ન કહેવાય પોતાના નડે ને પછી ઇતિહાસ થાય રોદડા નો રો આ મારા અનુભવની વાત કરું છું આ પ્રહલાદને કોણ નડ્યો એનો બાપ મીરા કોણ નડ્યો રાણો નરસિંહ મહેતા કોણ નેડ પાંડવો કોણ નડ્યા કૌરવ પોતાના નડ્યા પછી ઇતિહાસ રોદડા નહીં મેળવ સમય બાબુ એવો મેળ્યો છે ને પણ આ અઘરું એ છે કે હરી ભજવું હક બોલવું દોનું બાતા વલ આવા નરને આઠે પોર કોઈ દીધું ઉતરે નહીં અમલ આ સિત્ર મહિનો ચાલુ થયો ને આખે આખા મહિનેની તારીખ આવી ગઈ બોલો હજી અમુક અમુક એમ છે કે એક તારીખ માં આવો અમને તો જીવવા દેવાના છે કે નહીં જીવવા દેવાના આટલો બધો વ્યારાક લાગી ગયો છે આ તમે કથાયું બેડો આવડી મોટી કથાયું બેડો કથા હોય શિવ કથા હોય ભાગવત હોય આ કથાનો મતલબ શું વાત તો બધી એક એક જ હોય છે તો કથા સાંભળે સાંભળીને કરવાનું શું વાત તો એક જ હોય ને મેં હમણાં કીધું એમ રામ કે દશરથના દીકરા ચાર ને એમાં રામ વનમાં ગયા ને સીતાજી રાવણ લઈ ગયો ના બધું વાત તો આવડી આજ હોય ને બીજું શું હોય તો આ શું આ માંડવા નાખી નાખીને ફાયદો શું પણ કથા કરાયા કથા કર્યા પછી જો બાપુ ભાઈ ભાઈ ની તિરાડ નો મટે ખાવું વહુ ની તિરાડ નો મટે તો બાપુ કથા નો કોઈ મતલબ નથી નારાયણ એ બાપુ એક એક કથાકાર બાપુ એક વક્તા હોય અને રામ નો અને ભરત નો પ્રસંગ કે અને ભાઈનો નો જો બાપુ આય ને આય વગર બોલાવે જો મટી નો જાય તો કથાનો કોઈ મતલબ નથી એક લખી લેજો નગર આમાં કથા એમાં કોને ભાઈ તો મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને કલાકાર ને સાજીદા ને રસોઈ ને તમારા તો ખિસ્સા ખાલી ભાઈ કઈ વળે નહી રામ હું તો એમ કહું છું કે આ તમે કરો છો એ સારું છે પણ આ ગાયો નું કરો છો ને એ મોટી વાત છે અને હમણાં એક બે ને સાખી કીધી હતી ને કે માથી મોટું કોઈ નહીં બસ મારી હું ગમે ત્યાં જાઉં ને ભલામણે મારી એક જ હોય છે કે ને બાપ ને બાપુ જાળવું છું આખી લોહી તરસી છે કોઈ બાપુ મા બાપ જેવા તમારા મારા ભગવાન ભગવાન કોઈ છે જ નહીં એક વ્યસન થી આગાર્યો એક મા બાપ ની સેવા કરો અને કુટુંબ પરિવાર માં એકતા રાખો બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉગે આપડી ગેરંટી સમજી લે માન બાપ છે ને માં છે ને એ તો બાપુ મોટે બોલો મા એ હાથે નાનપણ સાંભળે એ મલક બધા ની મજા પછી કડવી લાગે કાગડા મા બાપુ છે ને એક એવું અદ્ભુત પાત્ર છે ને એક દેહ ને માંથી એક દેહ માંથી બાપુ બીજો દેહ બનાવી પોતાના લોહી નું દૂધ બનાવીને તમને મને પાય તમારો ને મારો ઉછેર કરે અને ઈ માં જો રોટલા વગેરે ની આટા મારતી હોય તો જિંદગીમાં તમે જીવો તો શું મરો તો ફરક નથી પડતો જાળવજો પછી કરે કઈ નઈ વળે અમુક અમુક નથી આમ મરી જાય ને પછી ઓલા ટેકા દેવા જાય આમ ખંપા દેવા જાય આવા ટેકા દીતા હોત તો બે વર્ષ જીવે એવું હતું માર્યા છે ઘોંકા મારી મારીને પછી ટેકા દેવાના કોઈ દુનિયાના દેખાવ કરવાનો કોઈ મતલબ નથી રા તમને અને મને ટાણું મળ્યું છે મોકો મળ્યો છે આનંદ કરી લેજો કારણ કે સ્વર્ગ બર્ગ છે ને આના જેવું કઈ છે જ નહીં કોઈએ ફાટેલા ફીગડા વાળા કપડા પહેર્યા હોય મને દેખાડો તો તા અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું બોલો માથા વ્યાજા એવડા એવડા ફાંકા વાળા પહેરી પહેરી નીકળે અત્યારે તમને એમ થાય કે આવા તો અમે પહેરી પહેરી મરી જાય ખબર નહોતી કે આવો સમય આવશે ને હાઈસમેન રાખ્યા હોત તો અત્યારે અમે પહેર જ તમારા આઈ રહી અરે દેહના પ્રદર્શન ન હોય મારા રામ શું આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા માલધારી નઈ પેલા ઓલા ઘેટા ને એના માથે ઓલા ફૂલડા પાડે ઊંડ ને ને કાપે ને પછી આમ ફૂલડા પાડે પછી ઊંટ હોય ઊંટ ઊંટ ને ઉપર ફૂલડા પાડે તે દી આ બધા ભણેલા ગણેલા શું કે એ કે આ માલધારી ને શું બુદ્ધિ હોય આ ઢોરા ભેગા ઢોરા જેવા જ હોય ને અત્યારે કરોડપતિના દીકરા અહીંયા ફૂમકા પાડે ટોકો હોય ને કાન હોય તો આપણને એમ ઓલા માલધારી વાળું આવ્યું હોય અરે બાબુ સંસ્કૃતિ જુઓ તો ખરા હું તો બહેનોને ખાસ કહું બાબુ બેનો મારી વાત અમુક કડવી લાગશે હું આ આવ્યો છું પહેલી વાર એટલે ફરી ન આવવાનું થાય મારે કઈ બહુ જરૂર નથી પણ બહેનોને ખાસ વિનંતી કહું જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ નથી પૂગી કહ્યું ને દેશની આબરૂ દીકરીઓ રાખીશ ફેશનનો માપ રાખજો રામાયણ છે ને રામાયણના હું તમને એક બે પ્રસંગ કહું સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા એનું હરણ થયું છે સીતાજી માં શક્તિ નહોતી એવું તમે માનો છો સીતાજી બાપુ સીતાજીની એક દ્રષ્ટિ જો રાવણ ઉપર પડી હોત ને એ પ્રકારે પડી હોત તો રાવણ ની રાખ આ દુનિયામાં ન પડે પણ માએ તમને અને મને એક માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય પછી દીકરી હોય બાપ હોય માં હોય કે ભાઈ હોય જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય એનું હરણ જ થાય આ દુનિયામાં રાવણ મરી ગયા રહેતા ગામો ગામ છે એટલા માટે બેનુને હું એટલા માટે કહું છું કે તમે વાપરો ખાવ પીવો પણ દેહ ના પ્રદર્શન અમને હોત આમાં મળે તમે તો ચારે હડબેટે કઈ નક્કી નહીં દેહ ના પ્રદર્શન તમે તો શક્તિ નો અવતાર છો તમે તો બાળીને ભસ્મ કરી એ તાકાત છે રામ પણ ફેશન જે દીવ ઉઠાડ્યો છે અમુક અમુક તો જો વાળ કપાવ્યા અખિલ કોડેના પૂછડા પોસડા જેવડા વાળ હોય આમ આમ નામથી નામ અરે મારી માવડીઓ આ દશા અમારે જોવાની લીખી છે બહુ નારો ભેગા પાણી પૂરી ખાતા હોય બોલો હવે આમાં પરજા ચેવી થાય શું કરવું એ ધરાવીન ધાન નો નીપજે કોડવીન માડું હોય જેલ જખરા નીપજે જેની માં હોથલ હોય બાપુ હારી જનતા વગેરે હારા દીકરા ન થાય કોઈ દીધું એટલા જ માટે મહાપુરુષો કે છે કે હે જનુ ની જણ ભગત જણજે કા જન દાતા ને કા સુરવીર નકર બાપુ આ મહાપુરુષે કીધું કે આ દેહ નો બગાડતી કોક આ દુનિયા બગાડે એવા છોકરા નો પેદા કરતી મારી માં સંતોએ બાપુ દીકરીઓને ભલામણ અને હું તો એમ કહું કે આજે ગંગા સતીન પાંડબાઈ જેવી દીકરીઓ થાય ને ગોપીચંદ ને ભરતરી જેવા દીકરા થાય શું કામ ન થાય પણ હું તો બેનુને ખાસ વિનંતી કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતા હોરા નીકળી જાવ જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે પેલા આપણા શાસ્ત્રો ના આપણા ગ્રંથો ની આપણા સંતો ની શું તાકાત છે એક પાંચ પાંચ પાના વાંચો બાપુ જો આજે આપને ટેકો દે એવા દીકરા થાય પણ તમે જોવો તો હાઠ આઠ વર ની થઈ હોય તો સબે રમતી હોય ઢબો ઢાઢ વરે હાઠ તારી અરે મંડાણા એના થઈ ગયા ઢબો ઢા શું આમાં દીકરા હારા દીકરાની ની વાતો કરી બોલા પાંચ પાંચ હજાર ની હાડીઓ હોય દસ દસ હજાર ની હાડીઓ હોય પણ પડી હોય ખંપે માથે ન ઉઠે હારા આદમીના ના શેડા નો એવડો રૂમાલ ઢાંક્યો હોય તડકો બહુ પડે તડકો પણ મારી માં હાડી હોય ને હાથ પેઠી નું નામ ઉજળું થાય પણ બાપુ આ નથી ઉજતું કોને કે અરે દીકરી તો દીકરી મહાપુરુષો એટલા માટે કે એક અનાજ અન્ન ઉપર એક સંપત્તિ સ્ત્રી ઉપર બાપુ પડદો હટે એટલે નથી ખાવું સંપત્તિ તમારી બજાર વચ્ચે તમારી ફળી આમ હોય તમને એમ ત્યાં સાચું ન હોય આ ખોટું હોય ને આમ પડ્યું હોય અને બેન દીકરી બાપુ ગમે એમ રાખડે ને એટલે દુનિયા એના હામું જોવે જવા દેવો આ તો છે ત્રણ વસ્તુ ઉપર બાપુ મહાપુરુષોએ પડદો રાખવાનું કીધું છે જો કિંમત રાખવી હોય તો જીવન મળ્યું છે ભલામણ મોજ કરી લ્યો તમારા અને મારા એક સદગુરુ હોવી જોઈએ હું ક્યાંથી આવ્યો છું ક્યાં ક્યાં છું જવાનું ગંગા સતી ની વાણી કે એકવીસ હજાર છસો બાપુ અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી એક તત્વ એવું નીકળી જાય ને દેહ દુર્ગંધ મારી જાય તો આપણે જોવું ન જોઈએ કે અત્યારે કોણ રાખે ચોખ હોય ન જોવું જોઈએ ગંગા સતીએ બાપુ પરફેક્ટ કીધું પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવવું તમને દેશ પિંડ બ્રહ્માંડ થી આપણે આ દુનિયામાં આવીને જન્મવી ને પછી મોટા થાય ને મરી જાય ને પછીનો દેશ દેખાડવાની બાપુ ગંગા સતી વાત કરે છે એકવી હજાર ને છસો એક મિનિટ પંદર એક કલાકના નવસો બાર દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના ના થાય જેને ગણવા એને ગણવાની સૂચ હિસાબ ભજન કોને કેવાય આ ભજન નથી આને ભજન નો કહેવાય આને મનોરંજન કહેવાય ભજન બોલ્યા જેવી વાત જ નથી જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય એવી વાત નથી આ તો ટેમ કાઢવાની વાત છે ગાયું વાટું કે પૈસા ભેગા કરો છે એટલે અમે રાગડા તાણી ને તમે માથે નાખો અને ભજન નો કહેવાય ભજન ગાવું કરતાં કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે જો જીવનમાં ઉતરી જાય જીરવવું બધા કરતાં અઘરું છે